નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં ઇવા મોલની સામે હંસ પાર્ટી પ્લોટમાં એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આસ્થા ઇવેન્ટ ગ્રુપ દ્વારા આવનાર તમામ તહેવારોને ધ્યાનમાં રાખતા આ એક્ઝિબિશન યોજવામાં આવ્યું, જે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ એમ ત્રણ દિવસ ચાલુ રહેશે. આ એક્ઝિબિશનમાં પાંત્રીસ જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં મહિલાઓ માટે ઉપયોગી અને રક્ષાબંધન તેમજ આવનાર તહેવારોને ધ્યાનમાં રાખી કપડાના stall, gift stall, artificial jewellery stall, food court, chaniya choli વગેરે જેવી ઉપયોગી ચીજ વસ્તુઓના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. આસ્થા ઇવેન્ટ ગ્રુપના આયોજક દીપા શાહ દ્વારા શહેરીજનોને જેમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. અચૂકપણે આ સુંદર એવા એક્ઝિબિશનની મુલાકાત લો અને જરૂરી ચીજ વસ્તુઓ જોઈ આ એક્ઝિબિશનનો લાભ લેવો.
અ, તહેવારોની શરૂઆત થઈ ગઈ છે, જેમાં રક્ષાબંધન આવી રહ્યું છે, તો માંજલપુર એરિયામાં ઈવા મોલની સામે હંસ પાર્ટી પ્લોટમાં એક્ઝિબિશનનું આયોજન કરેલ છે, તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ, જેમાં પાંત્રીસ સ્ટોલ છે. વિવિધ પ્રકારની વસ્તુઓ છે એમાં, જેમાં આર્ટિફિશિયલ જ્વેલરી છે, રાખડીઓ છે, ગિફ્ટ હેમ્પર છે. અ, જન્માષ્ટમી આવે છે તો એના માટે વસ્ત્રો છે વાઘા કાનાજીના. તો સ્પાર્ક ટુડે મીડિયમના માધ્યમથી Vadodara શહેરના તમામ જનતાને હું આમંત્રણ આપું છું કે ત્રણ દિવસ માટે છે અહીંયા, તો જરૂર મુલાકાત લો. મારું નામ દીપા શાહ છે. છેલ્લા નવ વર્ષ હું આવી રીતે એક્ઝિબિશન કરું છું આખા Vadodara શહેરમાં.